મળશું મેરે કેરે, મળશું ગામડે ગીર, નહીં મળે આ મેકરણ તેદી ધરતી ધ્રુજતી હશે. બોલો વાહ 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 વાહ. સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. થવા જઈ રહ્યો છે અને બોટું જઈ રહી છે અને આ અમારો દરિયા કિનારો છે અને અમારા મિત્રો અહીંયા બેઠા છે ને વાં બધી રમી રહ્યા છે. ઝૂમ કરું જોવું, વાં બધી રમી રહ્યા છે અને આ છે અને દીવાર જો આવી રીતની બની છે. અને જો બોટું અત્યારે fishing કરી રહી છે અને પવનની ગતિ થોડીક વધી છે. તો અમારો મિત્ર જાય છે, રિક્ષા ડ્રાઈવર. અને મારે આગળ પંજાબ વિસ્તારમાં પણ જવાનું છે, ત્યાંનું પણ નજારો તમને બતાવવાનું છે થોડુંક થોડુંક. બન્યા રહેજો. ચાલો, let's go. જો આ જયદીપભાઈ બનાવ્યો છે. જયદીપભાઈ, આ ભમરો બનાવવામાં કેટલો સમય લાગ્યો છે?
3 કલાક.
3 કલાકની અંદર બન્યો છે. વાહ ભાઈ વાહ. અને આ ભમરો ઉડ્યા પછી જો બહુ મસ્ત લાગશે. અત્યારે તો ખાલી જોતા જ તમને એટલો મસ્ત લાગે ને, પણ આકાશમાં જ્યારે ઉડશે ત્યારે બહુ મસ્ત લાગશે. તો મળશું આપણી પાછા. ચલો, જય દ્વારકાધીશ. અને આ જયસાગર ના ગ્રુપના મિત્રોએ બનાવ્યો છે. અમારા નારણભાઈનો ડંગો છે અને અત્યારે જો પવનની ગતિ વધી ગઈ તો ડંગો આમ છૂટી ગયો છે. જો, આખો હલે.
નિલેશભાઈ આવ્યા.
તું ચરી છે બંધ બોટું ને વાં કામ ચાલે છે, સરખો સ્લેબ કરે છે ને આ બધી દુકાનોને છે અને આખો પંજાબ એરિયો છે આ. જો તમે જોઈ શકતા હોય છો. અને એક બાજુ બોટું ચડે છે ને આ બધી ડંગાઓ જ છે.